બધા બંધ કરી દો અને એ તમે ચાલુ રાખો, તમે ખુલ્લું રાખો, બાકીના જુઓ. એ બી અને સી એક રેખા પર આવેલા ત્રણ બિંદુઓ છે. મીન્સ કે પોઈન્ટ કયા કયા છે આપણી પાસે? એ, બી અને એક રેખા પર આવેલા છે, જેને કોલિનિયર પોઈન્ટ એટલે કે સમરેખ બિંદુઓ કહેવાય. આપણે થિયરી પણ રિપીટ કરતા જઈએ. એક જ બિંદુ પર આવેલા હોય ને, એક લાઈન પર આવેલા હોય, એને કોલિનિયર પોઈન્ટ એટલે કે સમરેખ બિંદુઓ કહેવાય. સમરેખ એટલે એક સરખી રેખા, એક જ રેખા પર. તો ત્રણ બિંદુમાં બી વચ્ચે આવેલું છે એમ કીધું. બી બિંદુ એ અને સી ની વચ્ચે આવેલું છે. તો આપણે સાબિત કરવાનું છે એ બી પ્લસ બીસી બરાબર. હજુ મારે અહીંથી અહીં જવું છે, એથી ક્યાં જવું છે? સી પર. તો જે ડિસ્ટન્સ થશે એથી સી નું, અને હું અહીંથી અહીં ને અહીંયા જાઉં તો બી ડિસ્ટન્સ કેવું રહેવાનું છે? મતલબમાં આ કેવું રહેશે? હું ડાયરેક્ટ ફ્લાઇટ પકડીને અહીંયા સુધી જાઉં છું, અમેરિકાથી કેનેડા. પણ આ અમેરિકાથી હું બીજા કોઈ કન્ટ્રીમાં ગયો, ત્યાંથી ત્યાં ગયો, ડિસ્ટન્સમાં ફરક નથી પડવાનો, પણ અહીંયા બે ભાગલા પડી ગયા. તો કહેવાનો મતલબ એ છે કે આપણે આ પ્રૂવ કરવાનું છે કે આ બેનો સરવાળો કે આ બેનું પ્લસ એ આ આખા હોલ બરાબર એક જ થાય છે. ક્લિયર થયું? હવે આપણે એમ કહેવું પડે કે એ બી પ્લસ, તમને એક સિમ્પલ લાઈન સમજો કે મારી પાસે આ એસી છે અને એસી, બીજી લાઈન હું ડ્રો કરું છું જેની અંદર એ ડેશ બી ડેશ શું છે? તો તમને શું લાગે છે કે આ બેમાં કોઈ ડિફરન્સ દેખાય છે? નહીં. આ બે રેખાઓ કેવી છે? એકબીજાને સંપાતી છે, કોઇન્સાઇડ, કોઇન્સિડન્ટ, એકબીજા પર શું છે? એ સંપાતી છે, એકબીજા પર કોઇન્સિડન્ટ, કોઇન્સાઇડ છે. કોઇન્સાઇડ એટલે એકબીજાને ઢાંકી દેશે જો એકબીજા પર મૂકશો તો. અહીંયા એમ લખી શકાય, કેવી રીતે લખવું જોઈએ આપણે કે એ બી પ્લસ બીસી ની સાથે એસી સંપાતી છે. એસી કેવી છે? સંપાતી છે, બરાબર છે. ને આ શું છે ખબર છે? યુક્લિડનું સ્વયં સિદ્ધ. સ્વયં સિદ્ધને શું કહેવામાં આવતું હતું? ચાર. યુક્લિડનું સ્વયં સિદ્ધ ચાર. ચાલો બધા યુક્લિડનું સ્વયં સિદ્ધ ચાર કાઢો. જો સ્વયં સિદ્ધ કાઢી યુક્લિડનું, આ છે, આ પેજ પર છે.
હા, એક્ઝિયોમ્સ મળ્યું બધાને? નહીં નહીં, પેજ નંબર તમારા ફિફ્ટી આની સામે કાઢો. કાઢ્યું બધા પોઈન્ટ? શું છે ચોથા નંબર? એકબીજા પર બંધ બેસતી આવતી વસ્તુ એકબીજાથી સરખી હોય છે. તો જુઓ, એબી પ્લસ બીસી એ એસી પર શું આવતી છે? શું આવે છે? બંધ બેસતી આવે છે. શું આવે છે? બંધ બેસતી છે. કેવી છે? બરાબર છે ને? એટલે યુક્લિડનું સ્વયંસિદ્ધ શું છે? ચાર. પણ એ આપણે લખવું પડશે કે વસ્તુઓ વસ્તુઓ જો પરસ્પર કેવી હશે? બંધ બેસતી, પરસ્પર બંધ બેસતી હોય તો તો એકબીજાને કેવી હશે? એકબીજાને સરખી અથવા સમાન હોય. અને that's why we can write down A B plus B C બરાબર, તમને ક્લિયર કરું છું, ચિંતા નહીં કરો, એ બી પ્લસ બીસી બરાબર શું આવશે? એસી. ઓકે, ચાલો, આમાં લોજિક હતું, પ્રૂવ that વધારે લોજિક જ હતું. એના પછી એક્ઝામ્પલ ટુ છે. એક્ઝામ્પલ ટુ શું કહે છે? સાબિત કરો કે આપેલા રેખાખંડ પરથી સમબાજુ ત્રિકોણની રચના થાય છે. એટલે આપણે એના માટે શું કરવું છે ધ્યાનથી જોજો. એક રેખાખંડ લઉં છું એ બી, એનું મેઝરમેન્ટ, રેખાખંડનું માપ તમારે ચોક્કસ કોઈક લઈ લેવાનું, કોઈ પણ લઈ લો, પાંચ સેમી, દસ સેમી, છ સેમી. આપણે એવરેજ લઈ લઈએ કે ભાઈ છ સેમીનું રેખાખંડ. હવે આની મદદથી મારે સમબાજુ ત્રિકોણ ઇક્વિલેટરલ ટ્રાયંગલ બનાવવાનો છે. સમબાજુ ત્રિકોણ ઇક્વિલેટરલ એટલે જેની બધી બાજુઓ, તો મારી આ બાજુનું માપ શું છે? તો બીજી બે પણ કેવી હોવી જોઈએ? તો મારે શું કરવું જોઈએ સમબાજુ બનાવવા માટે? વર્તુળ લેવું પડશે, રાઉન્ડ. એની મદદથી શું કરવું પડશે? છ સેન્ટીમીટરનું વર્તુળનું માપ લેવાનું. પેન્સિલ નાખજો અંદર. સર તમે તો વર્તુળ લેવા જ કહેલું એવું નહીં, પેન્સિલ નાખવી. પછી એ પર મૂકીને છ સેમીનો આર્ક એટલે કે ચાપ મારવો, બી પર મૂકીને છ સેમીનો આર્ક એટલે કે ચાપ મારવો, અને એને અહીંથી જો કેટલું પરફેક્ટ છે, છે ને? છ સેમી છે કે નહીં? છ છ છ. કેવી રીતે છ સેમીનું સમબાજુ ત્રિકોણ બનશે? હા, હવે આ સર ઘણાના પ્રશ્ન છ જ સેમી લેવાનું, તમે પાંચ લો, એટલું લેવાનું કે નોટમાં આવે, નહીં તો પછી એવું લખવું પડે કે અડધું ટ્રાયંગલ બાજુવાળાની બુકમાં છે, એવું નહીં થઈ જાય. ક્લિયર? ચાલો, એક્ઝામ્પલ ટુ થઈ ગયું. હવે ડાયરેક્ટ આપણે આવીશું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક નો પ્રશ્ન ચાર.
એના પહેલાના પ્રશ્ન આપણા થઈ ગયા છે. એસી બરાબર બીસી થયા છે કે બાકી છે? પાંચ પોઈન્ટ એકનો પહેલો પ્રશ્ન થઈ ગયા છે. ચલો એકવાર રિવાઇઝ કરી દઈએ. પહેલો ક્વેશ્ચન, ચલો પહેલો ક્વેશ્ચન રિવાઇઝ કરી દઈએ એટલે તમને એમ નહીં થાય કે અમારું બાકી રહી ગયું. શું આવશે? એક બિંદુમાંથી પસાર થતી માત્ર એક રેખા દોરી શકાય, ખરું કે ખોટું? There is only one point we can draw from, sorry, one line we can draw from one point. True or false? Yes. કેમ ખોટું કયું છે? ફોલ્સ કેમ? તો એક પોઈન્ટમાંથી તમે અસંખ્ય એટલે infinitely many lines you can draw. તમે બહુ બધી લાઈન શું કરી શકો છો? બે ભિન્ન બિંદુમાંથી પસાર થતી અસંખ્ય રેખાઓ મળે. બે ભિન્ન બિંદુ, એમાંથી અસંખ્ય પસાર થાય, એક અને માત્ર યુનિક, અથવા તો એને શું કહેવાય બીજું બોલો? હા, અનન્ય. એક શાંત રેખાને બંને તરફ અનિશ્ચિત રીતે લંબાવી શકાય છે, સાચું. શાંત રેખા એટલે રેખાખંડ. પરીક્ષામાં તમને એવું પૂછાય કે રેખાખંડ માટે કયો શબ્દ વપરાયો છે, તો શાંત રેખા. શાંત રેખાને ઇંગ્લિશમાં શું કહેવાય? ટર્મિનેટિંગ લાઈન. શું કહેવામાં આવશે? For line segment we can use word terminating. Clear? જો બે વર્તુળ સમાન હોય તો તેની ત્રિજ્યા સમાન છે. હા, બે વર્તુળ સરખા, તેની, કારણ કે સરખા વર્તુળ કોને કહેવાય? જેનું માપ સરખું હોય. માપ એટલે શું? ત્રિજ્યાનું માપ. તમે વર્તુળથી જ દોરો ને, તે ત્રિજ્યા લો ને. હમણાં નહીં, આપણે આ વર્તુળ જ હતું. ચાપ એટલે શું? ચાપ એટલે વર્તુળનો નાનો ભાગ. ઓ, સરપ્રાઈઝ જેવું લાગે. ચાલો હવે પાંચમું, એબી બરાબર પીક્યુ. એબી બરાબર શું છે? બીજું પીક્યુ બરાબર, તો શું એબી બરાબર એક્સ વાય થશે? હા, આમાં આપણે કયું લોજિક હતું યાદ છે ને? કયું કયું છે? એક્ઝિયોમ. અચ્છા, એક્ઝિયોમ ફોર. પણ આપણે કહેલું ને, મગનનો ભાઈ છગન, છગનનો ભાઈ રતન, મગનનો ભાઈ છગન, છગનનો ભાઈ રતન, તો મગન અને રતન ભાઈ ભાઈ. રક્ષાબંધન આવે છે ને. ચલો વ્યાખ્યાને એ તમે જોઈ લેજો. હવે આપણે ડાયરેક્ટ છે ને ચોથા પર આવીએ. ચોથો પ્રશ્ન સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન ચાર ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. તમને ચાર, પાંચ અને છ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે, તો શું કહ્યું છે જુઓ, ચોથું, એસી બરાબર બીસી થાય તેવું બિંદુ સી બિંદુ એ અને બી ની વચ્ચે છે. એટલે એમ કહ્યું છે તમને કે આપણે એક રેખાખંડ દોરીએ અને એ લોકો એમ કહ્યું છે કે એસી બરાબર બીસી છે. એ થી સી નું અંતર અને સી થી બી નું અંતર ડિસ્ટન્સ કેવું છે? બરાબર છે. આને પક્ષ કહેવાય અને ઇંગ્લિશમાં એને ગીવન કહેવાશે, કે આપણને આપી દેવામાં આવ્યું છે, આપણે વિચાર્યું નથી. આ એ લોકોએ જ કન્ડિશન આપણને ક્વેશ્ચનમાં આપી દીધી છે. કન્ડિશન શું છે? જ્યારે આ બે સરખા હોય ને, એનો મતલબ આ એનું મધ્ય બિંદુ હોય. સી શું હોય છે? ક્લિયર થાય? સી શું હશે? કારણ કે બરાબર વચ્ચે તો જ. હવે આ ક્લાસની તમે બરાબર વચ્ચે ઊભા રહો, અહીંથી ત્યાં અને ત્યાંથી ત્યાંનું અંતર કેવું થશે? પણ તમે થોડાક ખસી જાઓ તો એક બાજુ વધારે ને એક બાજુ શું થઈ જાય? તે મધ્ય બિંદુ કહેવાશે. તો આપણે પણ સાબિત કરવાનું છે કે જો આ એસી છે ને બરાબર એક દૂતીયાંશ એબી થવું જોઈએ, એટલે કે આ એસી નું માપ આખા એબી કરતા અડધું, તો એ જ પ્રમાણે બીસી નું માપ પણ આખા એના કરતા અડધું જ થશે. ખ્યાલ આવે છે? આ માપ પણ અડધું. કેમ સર, અમને પાછું સમજાવો. આખું માપ આઠ સેન્ટીમીટર છે માની લો, આ બે વચ્ચે સરખા અંતર છે, તો આઠના બે સરખા ભાગ કયા થાય? તો આઠ અને ચારમાં શું અંતર છે? ચાર એ આઠ કરતા કેવું છે? ગયું. હવે આગળ વધુ, બસ પડી ગઈ. હવે મારી પાસે એક લોજિક છે, એસી પ્લસ બીસી બરાબર એસી. આ ક્યાંથી લખ્યું સર? આપણે હમણાં જ તો અહીંયા ભણી ગયા કે આ બેનો સરવાળો એ આખા બરાબર થાય છે. ઓ એક્સ્ટ્રીમલી સોરી, એટલે તમે મારા પર ગુસ્સેથી જોતા હતા. એસી પ્લસ બીસી બરાબર એબી, વેરી નાઇસ. ચલો, તો એસી પ્લસ બીસી બરાબર કેટલું થયું? ક્લિયર થયું? એટલે આ આખાનો મતલબ થાય. હવે ધારો કે હું બીજું એક એક પરિસ્થિતિ તમારી સામે મૂકું છું, તો ડી એડી બરાબર હું શું લખી શકું? આમ લખી શકાય એબી પ્લસ બીસી પ્લસ થાય કે નહીં? આ આ આ આ ત્રણે ત્રણનો સરવાળો કરતો બે આખું જ બનવાનું કે નહીં? રાઈટ? આ તો ખાલી સમજણ માટે હતું. હવે આપણે અહીંયા જોઈએ, વ્હાઇટનર લગાવી દીધું, પણ આ બે કેવા છે? તો એના માટે હું વર્ડ વાપરું છું તમારી સમજણ માટે. આ બે માટે સરખા. ચલો, તો અહીંયા પણ શું મૂકી દઈશું? એ. અહીંયા પણ શું મૂકી દઈશું? એ. તો આ શું આવ્યું? તો ટુ એ બરાબર ટુ ને પેલી બાજુ લઈ જાઓ, તો એ બરાબર વન બાય ટુ. પણ એની જગ્યા પર હું શું લખી શકું? એસી પણ લખી શકું. અને તો પહેલા એસી લખીએ. એસી એટલા માટે ગરમી લાગે ને, એટલે આ પણ સાબિત થઈ શકે ને એની જગ્યા પર જો આપણે બીસી લખીએ તો બીસી બરાબર હાફ, તો સાબિત થઈ ગયું કે એસી બરાબર શું થશે? Half of A B. Clear થયું? ક્લિયર? કોઈ doubt? Very nice. Question number six, એને આપણે કરી દઈએ ફિક્સ. શું કહ્યું છે? ક્વેશ્ચન નંબર ફાઈવ છે ને હજુ તો? યસ, ફાઈવ બાકી છે. પ્રશ્ન પાંચ એમ કહ્યું છે કે સી રેખાખંડ એબી નું મધ્યબિંદુ છે. આ પ્રશ્નની અંદર સી શું છે? તો સાબિત કરો કે દરેક રેખાખંડને એક અને માત્ર એક જ મધ્યબિંદુ હોય. હવે તમારે એમ કહેવાનું છે કે આમાં મધ્યબિંદુ એક જ હોય. ફરીથી પેલા રૂમ વાળા એક્ઝામ્પલ પર આવું છું. ચાલ, તું ત્યાં ચાલ્યો જા છેલ્લે, બરાબર છે? તું બરાબર વચ્ચે ઊભો રહે. આ સમજી લો કે આપણું મધ્યબિંદુ સી છે. આપણું મધ્યબિંદુ સી એટલું ઊંચું છે કે બી દેખાતો જ નથી. અચ્છા, અને બરાબર છે. ધ્રુવીશ ઊભો થઈ જાય, એની પાછળ ઊભો રહી જાય. હવે મને જણાવો, શું ધ્રુવીશને હું મધ્યબિંદુ લઈ શકું? કેમ નહીં લઈ શકું? કારણ કે ધ્રુવીશથી પેલા એમનું અંતરને મારું અંતર મારું વધારે છે ને એ કેવું થઈ ગયું? એટલે મધ્યબિંદુ કેટલા પોસિબલ છે? એક જ છે. બેસી જાઓ બધા એ બી સી ડી બિંદુઓ. તો આ શું બતાવે છે ખબર છે? કે મધ્યબિંદુ એક જ છે. મધ્યબિંદુ કેવા છે? પણ આપણે એમને એમ થોડી લખી છે કે ધ્રુવીશ ઊભો હતો, સરે કીધેલું એવું તો જવાબમાં લખાય નહીં બેટા, પછી ધ્યાન આપો, એક્સપ્રેશન હમણાં ધ્યાન. એટલે આવું તો લખી નહીં શકાય. તો એના માટે આપણે લખવું શું? તો સૌથી પહેલા એક કામ કરીએ કે ધારો કે ધારો કે લેટ સી સિવાય ડી એક મધ્યબિંદુ છે, એક બીજું મધ્યબિંદુ છે. ડી કેવું છે? બીજું એક મધ્યબિંદુ છે. તમે શું લખી શકશો કે suppose D is another mid point than C. C સિવાય શું છે? વધારાનું મધ્યબિંદુ. તો આપણે એક કામ કરીએ, અહીંયા ડી લખી લઈએ. આ પેલો ધ્રુવીશ આવી ગયો, બરાબર? પણ સર, હવે મારી પાસે બે આકૃતિ બનશે, એક મધ્યબિંદુ સી વાળી આકૃતિ ને એક મધ્યબિંદુ. આનો મતલબ હું એમ લખી શકું એસી બરાબર હાફ એબી. સર, આ તમે કેવી રીતે લખ્યું એસી બરાબર હાફ એબી? એવું સાબિત કરેલું કે નહીં? તો અહીંયા શું લખી શકાય? ઈડી બરાબર શું લખી શકાય? જો મધ્ય બિંદુ સી હોય તો એસી બરાબર હાફ એબી, મધ્ય બિંદુ ડી હોય તો એડી બરાબર. હવે આ પેલો નિયમ, મગનનો ભાઈ છગન, રતનનો ભાઈ છગન, તો મગન ને રતન, એટલે કે આ આની સાથે ઇક્વલ આની. કયું છે સ્વયં સિદ્ધ એક્ઝિયમ? કયું આવશે આપણું? એ પૂર્વધારણા કઈ આવશે? ફોર. ફોર આવશે. સરખાના સર પહેલી કે બીજી? પહેલી જ આવે છે ને. એક વસ્તુના સમાન હોય તેવી બીજી વસ્તુઓ શું હોય છે? સમાન થાય ને? તો કઈ પૂર્વધારણા છે? પૂર્વધારણા છે કે પછી સ્વયં સિદ્ધ છે? એક્ઝિયમ છે? હા, તો એક્ઝિયમ છે કે પોસ્ચ્યુલેટ છે? શું છે? પાકું? ચાલો, તો આપણે એમ લખી શકીએ. અહીંયા શું લખી શકીશું કે આના પરથી એક અને બે પરથી, એટલે કે ફ્રોમ વન એન્ડ ટુ, આ બે કેવા થશે? એસી બરાબર એસી બરાબર શું થશે? હવે બંનેમાં કોમન શું દેખાય છે? એમ કટ તો નહીં થાય, પણ તમારે ખાલી ઇમેજિનરી બતાવ્યું કે એ શું થઈ ગયું? થોડા. તો સી બરાબર શું આવ્યું? આનો મતલબ થાય સી અને ડી બંને એક જ પોઈન્ટ છે. અને સી અને ડી કેવા કેવા છે ખબર છે? સંપાતી. સંપાતી એટલે કેવા? કોઇન્સાઇડ. કેવા પોઈન્ટ છે? કોઇન્સાઇડ નો મતલબ એકબીજા પર આવેલા છે. કોઇન્સાઇડ નો મતલબ કેવા છે? એકબીજાની ઉપર આવેલા છે. એટલે સી અને ડી સંપાતી છે. માટે શું લખી શકાય? તમને સાબિત કરવામાં શું કહ્યું છે અંદર? રેખાખંડને રેખાખંડને એક અને માત્ર એક જ શું આવે? મધ્ય બિંદુ આવે. A line segment has one and only one midpoint. A line segment has only one and only one midpoint. Okay, આ કયું હતું? નંબર ફાઈવ. હવે વાત કરું છું નંબર સિક્સ. કયો નંબર? Question number six. જોજો, આ તો આકૃતિ જોઈને તમને લાગશે કે ખતરનાક છે. કેવી લીટી છે? અને તમને કન્ડિશન આપી છે કે ભાઈ એસી બરાબર બીડી છે. એ છે પક્ષ. પક્ષ એટલે જે આપ્યું હોય તે, એને ઇંગ્લિશમાં શું કહેવાશે? Given, right? Given. એબી બરાબર એસી બરાબર બીડી આપ્યું છે. સાબિત શું કરવાનું છે આપણે? એબી બરાબર. ચાલો, હવે આને હું બે ભાગમાં ટુકડા કરી નાખીશ. તમે આને ભૂલી જાઓ, સીડી ને ભૂલી જાઓ. તો એ બી સી વિશે હું શું લખી શકું? પેલું લખી શકું એ બી પ્લસ બીસી બરાબર લખાશે? હું આકૃતિ દોરી દઉં ને તમને ખબર પડે એટલા માટે. એસી બરાબર શું લખી શકાશે? એ બી પ્લસ, અને બીજી આકૃતિ છે મારી B dash C dash D, તો આમાં શું લખી શકીશ?
બીડી બરાબર બીસી પ્લસ લખી દીધું આપણે. ક્લિયર થયું? આટલી સમજ પડી શું કર્યું? એ જ આકૃતિને આપણે બે ભાગ કરી દીધા. અને ભૂમિતિની અંદર છે ને, જીઓમેટ્રીની અંદર તમને આકૃતિને બ્રેક કરતા આવડવું જોઈએ. એટલે એક્ઝામમાં કાતર લઈને નહીં જવાનું, બ્રેક કરતા આવડે. તમને આકૃતિની અંદરની આકૃતિઓ દેખા દેખાવી જોઈએ. આના પછીના છઠ્ઠા છઠ્ઠા ચેપ્ટરમાં તો બહુ જ જરૂરી છે. હવે તમે અહીંયા જુઓ, આપણને કન્ડિશન આપી છે. શું છે? એસી બરાબર બીડી, પક્ષ શું છે? ગીવન. તો એસી ની કિંમત શું છે? એબી પ્લસ બીસી ની કિંમત શું છે? બીડી છે, એટલે આપણે લોચો માર્યો. બી એટલે મેલું બીસી પ્લસ, તો તમને બીસી બીસી દેખાય છે? બંને બેસી રહેલા એટલે ઉડાઈ દીધા. હવે શું આવ્યું? જે આપણે શું કરવાનું હતું? સાબિત કરવાનું. હવે આ દાખલા ગોખાશે તો નહીં, આ દાખલા તમારે સમજીને કરવા પડશે. નહીં સમજ પડે, તમે જ્યારે લખતા હશો પાછી પ્રોબ્લેમ હોય, પાછું પૂછી લેવાનું છે. પણ આને concept, these are the questions. હંમેશા છે ને વાય પૂછવાનું પોતાને. વાય એટલે કે ભાઈ, આ ક્વેશ્ચન ધારો કે મને નથી આવડતો, કેમ નથી આવડતો? તો તમને જવાબ મળશે કે ભાઈ, મને આનું ટોપિક નથી ખબર. આ ટોપિક કેમ ખબર નથી? ક્યાં તો પછી એ મને મેં જ્યારે સરે ભણાવ્યું ત્યારે ધ્યાનથી ભણ્યું નથી, અથવા એમાં શું ખબર નથી. તમે એવું પૂછતા જાઓ ને તો તમે બોટમમાં પણ ઘણાને રેખાખંડ શબ્દ જ નથી ખબર ને હું રેખાખંડ ભણાવ્યા જ રાખું, તેનું મગજ કનેક્ટ કરવાનું નથી. એટલા માટે હું તમને કહું છું કે આ દાખલાને તમારે એક્ઝામમાં, સ્કૂલની એક્ઝામ હોય કે મારી એક્ઝામ હશે, આ આજના બોર્ડ પરથી ગણાયેલા દાખલામાંથી એક દાખલો બે થી ત્રણ માર્ક્સનો તમને પૂછાય શકે, શકે અને શકે. અને છેલ્લો સવાલ છે, યુક્લિડના સ્વયંસિદ્ધ સત્યોની યાદીમાં આપેલા સ્વયંસિદ્ધ પાંચ એક સનાતન સત્ય કેમ માનવામાં આવે છે? ચાલો, સ્વયંસિદ્ધ પાંચ કાઢો. શું કહે છે સ્વયંસિદ્ધ પાંચ? આખું તેના ભાગ કરતા મોટું હોય છે. હવે આમાં તમારે કંઈક સમજવાની જરૂર પડે? આખું તેના ભાગ કરતા મોટું હોય એટલે આપણે કયું એક્ઝામ્પલ લીધેલું? બધા પેલું તો બોલે, પણ પેલા પછી કોઈ કંઈ બોલતું, સર પેલું, પણ શું પેલું? પીઝાનું ઉદાહરણ લીધેલું. એક પીઝા હોય, તમારા મમ્મી એક પીઝાનો ટુકડો તમને આપે છે, બાકીનું ભાઈને કે બેનને તમારે આપી દે છે. તો તમને કોને વધારે મળ્યું ગણાય? તમને કે તે ખબર પડે એને વધારે મળ્યું? કારણ કે તમને એક ટુકડો, એક ભાગ આપવામાં આવ્યો હતો એક આખામાંથી.
તો જ્યારે એક ટુકડો આપીને તમે રડવા લાગ્યા, તો યુક્લિડે ત્યારે જ જોઈ લીધું કે આ રડે છે, મતલબ એક ભાગ કરતા એનો ટુકડો કેવો હોય છે? નાનો હોય છે. અને ટુકડા કરતા એનો ભાગ કેવો હોય છે? એટલે આ વાક્ય કેવું છે? સ્વયં સિદ્ધ સત્ય છે. ક્લિયર થયું બધાને? પાક્કું? ચાલો, તો આપણે પ્રકરણ પાંચ ને અહીંયા પૂર્ણાહુતિ કરીએ. હવે તમારે હું તમને.